સામાન્ય કાળનો અઠ્યાવીસમો રવિવાર. શુભ સંદેશ માર્કમાંથી લેવામાં આવેલો છે, દસમો અધ્યાય. યેસુ ફરી પ્રવાસે નીકળતા હતા એવામાં કોઈ એક માણસે દોડતા આવી પગે પડીને તેમને કહ્યું, ભલા ગુરુદેવ, મને શાશ્વત જીવન મળે એ માટે મારે શું કરવું? ઈસુએ તેને કહ્યું, તું મને ભલો શા માટે કહે છે? એક ઈશ્વર સિવાય કોઈ ભલું છે જ નહીં. આજ્ઞાઓ તો તું જાણે છે, ખૂન કરવું નહીં, વ્યભિચાર કરવો નહીં, ચોરી કરવી નહીં, ખોટી સાક્ષી પૂરવી નહીં, છેતરપિંડી કરવી નહીં, માતા પિતાને માન આપવું. પણ ગુરુદેવ, એ બધી આજ્ઞાઓ તો હું નાનો હતો ત્યારથી પાળતો આવ્યો છું. ઈસુએ એના ઉપર નજર ઠેરવી અને એમના હૃદયમાં પ્રેમ પ્રગટ્યો. પછી તેમણે કહ્યું, તારામાં એક વસ્તુ ખૂટે છે. જા, તારી પાસે જે કંઈ છે તે બધું વેચી નાખ અને જે ઉપજે તે ગરીબોને આપી દે, તો સ્વર્ગમાં તને ભર્યા ભંડાર મળશે. ત્યાર પછી આવ, મારે પગલે ચાલ. આ સાંભળીને તેનું મોઢું પડી ગયું અને ભારે હૈયે તે ચાલ્યો ગયો, કારણ તે ભારે સંપત્તિનો ધણી હતો. પછી ઈસુએ પોતાના શિષ્યો તરફ જોઈને કહ્યું, પૈસાદારોને ઈશ્વરના રાજ્યમાં દાખલ થવું કેટલું મુશ્કેલ પડશે. એમને આવું બોલતા સાંભળીને શિષ્યો તો અવાક થઈ ગયા. પણ ઈસુએ તો ફરીથી તેમને કહ્યું, વત્સો, જેઓ દુનિયાવી સંપત્તિ ઉપર વિશ્વાસ રાખે છે તેમને ઈશ્વરના રાજ્યમાં દાખલ થવું કેટલું મુશ્કેલ છે. સોયના નાકામાંથી ઊંટને પસાર થવું સહેલું છે, પણ ઈશ્વરના રાજ્યમાં ધનવાનને દાખલ થવું મુશ્કેલ છે. શિષ્યોના અચંબાનો કંઈ પાર જ ન રહ્યો અને તેઓ માહોમાહી કહેવા લાગ્યા, તો પછી ઉદ્ધાર કોણ પામશે? ઈસુએ તેઓની ઉપર નજર ઠેરવી કહ્યું, માણસને માટે તો એ અશક્ય છે, પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી. ઈશ્વરને બધું જ શક્ય છે. ત્યારે પિતર બોલી ઉઠ્યો, જુઓ, અમે સર્વસ્વનો ત્યાગ કરીને આપની પાછળ આવ્યા છીએ. ઈસુએ કહ્યું, તમને ખાતરીથી કહું છું કે જે કોઈએ મારે ખાતર અને શુભ સંદેશને ખાતર ઘર, બાર, ભાઈ, બેન, મા બાપ કે છૈયા છોકરાનો અથવા ખેતર જમીનનો ત્યાગ કર્યો હશે તેને અત્યાચાર તો વેઠવા પડશે, પણ આ લોકમાં જ સો ગણા ઘરબાર ને ભાઈ બહેન ને મા બાપ ને છૈયા છોકરા તથા ખેતર જમીન તેમ પરલોકમાં શાશ્વત જીવન મળ્યા વગર રહેવાના નથી. વાલા મિત્રો, માણસને માટે તો એ અશક્ય છે, પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી. ઈશ્વરને બધું જ શક્ય છે. અને બાઇબલનું આ કથન, ઈસુનું આ કથન લગભગ બધા જ શ્રદ્ધાળુઓને કંઠસ્થ હશે એવું માની લઉં છું, કારણ કે સૌથી વધારે ઉપયોગમાં લેવાતું આ કથન છે, ઈસુનું કથન, પવિત્ર વચન. વાલા ભાઈઓ અને બહેનો, આપણને કહેવામાં આવે છે કે આવો, અમારી પ્રાર્થનામાં આવો, અમારા અધિવેશનમાં આવો, અમારી રિટ્રીટમાં આવો. ત્યાં શું મળશે? જે તમારા માટે અશક્ય છે બધું જ મળશે. અસાધારણ, કાયમી, અસહ્ય બીમારીનો ભોગ બન્યા છો? કોઈ દવાખાનામાં સાચો ઉપચાર થયો નથી? આવો, પ્રભુ તમને સાજા કરશે, આ અસહ્ય અને અસાધારણ બીમારી દૂર કરશે. નોકરી નથી, રોજગાર નથી, આર્થિક સંકળામણ છે, તો આવો, આવો, અમારી પ્રાર્થના રિટ્રીટમાં આવો, કારણ ઈશ્વર માટે કશું જ અશક્ય નથી. ત્યાં તમારી નોકરી અને રોજગાર અને પૈસાનો પ્રશ્ન ઉકેલાઈ જશે. તમારા કુટુંબમાં, લગ્ન જીવનમાં, તમારા મિત્ર મંડળમાં કંઈક ભંગાણ પડ્યું છે, તો રાહ કોની જુઓ છો? અમારી પ્રાર્થનામાં આવો, અમારી રિટ્રીટમાં આવો. તમને પુરોહિત આશીર્વાદ આપશે અને એ પુરોહિત ઈશ્વરના નામમાં તમને મુક્તિ આપશે તમારા પ્રશ્નમાંથી, અસહ્ય પરિસ્થિતિમાંથી, વેદનામાંથી. મારા વાલા ભાઈઓ અને બહેનો, ઈસુનું વચન છે કે ઈશ્વરને માટે કશું જ અશક્ય નથી, ઈશ્વરના માટે બધું જ શક્ય છે. પણ આ કથનનો સંદર્ભ કયો, કોન્ટેક્સ્ટ કયો? ઈસુ આ કથન કહે છે એ પ્રતિ ઉત્તર રૂપે શિષ્યો પ્રશ્નાર્થ કરે છે. કદાચ શિષ્યો શંકામાં આવી ગયા છે. શિષ્યો કહે છે, તો આવું હોય તો તો પછી ઉદ્ધાર કોનો થશે? ઉદ્ધાર કોણ પામશે? મુક્તિ કોને મળશે?
મારા વાલા ભાઈઓ અને બહેનો, આપણે બહોળો અર્થ કરીએ ઉદ્ધારનો. ઉદ્ધાર, મુક્તિ, નિર્વાણ, સ્વર્ગ, ઈશ્વરનું રાજ્ય, સ્વર્ગનું રાજ્ય, જીવન, ભરપટે જીવન, શાશ્વત જીવન, અનંત જીવન, આ બધું મળશે ક્યારે? શું માણસના હાથની વાત છે? તો એ માણસના હાથની વાત નથી, એ ઈશ્વરના હાથની વાત છે. માણસ પોતાના સામર્થ્ય, શક્તિ, કૌશલ્ય, પદ, પ્રતિષ્ઠા, ધન, કુટુંબ, મોભો, મિલકત, આ બધાથી એ ઉદ્ધાર ખરીદી શકતો નથી. અને એ ઈશ્વરનું રાજ્ય કહો કે સ્વર્ગ કહો કે ઉદ્ધાર કહો કે જીવન ભરપટ્ટે કહો કે શાશ્વત જીવન કહો, આની કોઈ દુકાનો નથી, આવા કોઈ મોલ નથી ત્યાં તમે આ મુક્તિને, શાશ્વત જીવનને, ઉદ્ધારને ખરીદી શકો. એ ઈશ્વરની ભેટ છે, ઈશ્વરની કૃપાની ભેટ છે, એ માણસના હાથની વાત નથી. આજના શાસ્ત્રપાઠની શરૂઆતમાં જ આપણે વાંચ્યું, કોઈ એક માણસે દોડતા આવીને પગે પડીને કહ્યું, ભલા ગુરુદેવ, મને શાશ્વત જીવન મળે એ માટે મારે શું કરવું? લુક અને માથ્થી આ જ વાતને નોંધે છે, પણ એમની વાતમાં એ માણસ ધનવાન છે અને એ માણસ સત્તાધીશ છે. માર્ક ફક્ત લખે છે એક માણસે, એનું નામ નથી, એનું ઠામ નથી, એના વિશે કોઈ માહિતી નથી. એ બધા જ માનવીઓ હોઈ શકે. એ માણસ તમે હોઈ શકો, હું હોઈ શકું. આ માણસ દેખાય છે વિનમ્ર, ભલા ગુરુદેવ. આ માણસ દેખાય છે ખૂબ જ ધાર્મિક, હું તો આ બધું કરતો આવ્યો છું. આ માણસ એ ધન, મિલકત, સંપત્તિનો ધણી છે, ઘણી સંપત્તિનો ધણી છે, પણ કદાચ અંદર કશું ખૂટે છે, અંદર એ ખાલીપો અનુભવે છે, અંદર કોઈ જાતનો શૂન્યાવકાશ એને ઘેરી વળેલો છે. અંદરને અંદર આ માણસ અજંપો અનુભવી રહ્યો છે. જે અંદરની શાંતિ અનુભવવી જોઈએ એ અનુભવી શકતો નથી.
અને આ માણસ ઈસુના પગે પડીને પૂછે છે, એ દેખાવ કરે છે કે ખરેખર એ શોધી રહ્યો છે, સત્યને સમજવા માટે, સત્યને પામવા માટે એ મથી રહ્યો છે? આપણને કશું જ કહેવામાં આવ્યું નથી, પણ એ કંઈક ને કંઈક શોધી રહ્યો છે માની લઈએ. અને એ શું શોધી રહ્યો છે કે મારે શાશ્વત જીવન મેળવવા માટે શું કરવું? ફરીથી શાશ્વત જીવનના પર્યાયો ઘણા બધા છે. અનંત જીવન, ભરપટે જીવન, જીવન, સ્વર્ગ, મુક્તિ, મોક્ષ, નિર્વાણ વગેરે વગેરે. અને એ આ દુનિયાની પેલેપારનું જીવન, આ જીવનની પેલેપારનું જીવન એ ઝંખી રહ્યો છે. એ માને છે મારે શું કરવું? એણે કહ્યું નથી, પણ કદાચ તમે અને હું કહીશું, અમે પ્રાર્થના કરીએ છીએ, અમે દાન ધર્માદા કરીએ છીએ, અમે દેવળમાં જઈએ છીએ, અમે યાત્રાઓ અને જાત્રાઓમાં જઈએ છીએ, અમે રિટ્રીટો કરીએ છીએ, અમે પ્રાર્થના સંમેલનમાં જઈએ છીએ, અમે બાઇબલ વાંચીએ છીએ, અમે સંસ્કારો લઈએ છીએ, અમે અભિષક્તોને માન આપીએ છીએ, અમારે અમે સંન્યાસીઓના શરણમાં જઈએ છીએ, તેઓની માન મર્યાદા જાળવીએ છીએ, અમે સૌથી મોટી બાબત આજ્ઞાઓનું પાલન કરીએ છીએ. અર્થાત આપણે એમ કહીએ છીએ, એ માણસની જેમ જ આપણે જુદી રીતે કહીએ છીએ કે અમે શાશ્વત જીવનના માટે લાયક છીએ, કારણ અમે જે જે કંઈક જરૂરી શરતો છે એ શરતોનું પાલન કર્યું છે. અને આ જરૂરી શરતો કઈ છે? એ અમારા કામો, એ અમારા કાર્યો. અમે કાર્યો કરીએ છીએ, ધાર્મિક કાર્યો કરીએ છીએ, દયાના કાર્યો કરીએ છીએ, સેવાના કાર્યો કરીએ છીએ. અને એ પ્રશ્ન પ્રશ્ન જ નથી, એ પ્રશ્નમાં એક અધિકાર ભાવના છે કે અમે એ શાશ્વત જીવનને લાયક છીએ. એક યુવતી એ બુદ્ધ ભગવાન પાસે ગઈ અને કહે છે કે પ્રભુજી, મારે તમારી સેવા કરવી છે, હું તમારી સેવા કરવા માગું છું. અને બુદ્ધે એને એટલું જ કહ્યું કે મારે કાઢી નાખ, હું કાઢી નાખ, તો આપોઆપ સેવા થઈ જશે.
ગુરુદેવ, શાશ્વત જીવન મેળવવા માટેની શરતોનું મેં પાલન કર્યું છે. તમે જે જે આજ્ઞાઓ પાળવાની કહી છે એનું પાલન તો હું નાનો હતો ત્યારથી જ કરતો આવ્યો છું. મેં ખૂન કર્યું નથી, મેં વ્યભિચાર કર્યો નથી, ખોટી સાક્ષી પૂરી નથી, મેં છેતરપિંડી કરી નથી, મેં માતા પિતાને માન આપ્યું છે. આ માણસ યુવાન અને ધનિક માણસ, સત્તાધીશ માણસ, એના માટે ધાર્મિકતા એક લિસ્ટ છે. Do's and don't do, do don't do, એનું એણે લિસ્ટ બનાવ્યું છે. આ કરીએ તો ધાર્મિકતા, આ જે ના કરવા જેવું ના કરીએ તો આપણે ધાર્મિક. અને એ ધાર્મિકતાને એણે બહારનું આચરણ બનાવી દીધી છે. ધાર્મિકતા એક એટીટ્યૂડ છે, ધાર્મિકતા એક વલણ છે, ધાર્મિકતા એક નજર છે, ધાર્મિકતા એક દ્રષ્ટિ છે, ધાર્મિકતા એ અંદરથી વહેતો એક પ્રવાહ છે. અને એટલે ધાર્મિકતા બહારની વાત નથી, દેખાડાની વાત નથી. ધાર્મિકતા એ અંદર અનુભવાતી અવસ્થાની વાત છે. આ માણસ ભોળો છે, કદાચ ખરેખર સાચા અર્થમાં જાણવા માગે છે કે પછી દેખાડો કરે છે, આપણને કશી જ ખબર નથી. અને ઈસુ પણ એનો ન્યાય તોડતા નથી. પણ ઈસુને આ માણસ પ્રત્યે પ્રેમ જાગે છે. ઈસુના હૃદયમાં પ્રેમ પ્રગટ્યો અને આ માણસને એ ઊંચા સ્થાને લઈ જવા માગે છે, એની ધાર્મિકતાને ઉર્ધ્વ ગતિ બક્ષવા માગે છે, એની ધાર્મિકતાને ઊંડી બનાવવા માગે છે, એની ધાર્મિકતાને એક બહોળો અર્થ આપવા માગે છે. અને એટલા માટે ઈસુ એને કહે છે, તારામાં એક વસ્તુ ખૂટે છે, તારામાં એક વસ્તુ ખૂટે છે. ધાર્મિક ધાર્મિકતાના બધા જ પાયા અને ધારાધોરણો અને શરતોનું તું પાલન કરે છે, અને છતાં એક બાબત ખૂટે છે, તું ધનને વધારે મહત્વ આપે છે, તું ધનને વધારે મહત્વ આપે છે, તું મિલકતનો ધણી છે, તું માલ મિલકત ઉપર વધારે મદાર રાખે છે, અને જે વસ્તુ ખૂટે છે એ અપરિગ્રહ.
એ વસ્તુ ખૂટે છે, અપરિગ્રહ. મારા વાલા ભાઈઓ અને બહેનો, પ્રભુ ઈસુની ઈચ્છા નથી, ઈશ્વરની ઈચ્છા નથી કે આપણે ગરીબાઈમાં સંભાળ્યા કરીએ, આપણને ખાવા પીવાનું યોગ્ય ના મળી રહે, આપણું યોગ્ય પોષણ ના થાય, આપણે દવા દારૂ કરી ના શકીએ, આપણે થોડું આરામવાળું જીવન ના જીવી શકીએ. પ્રભુ આ બધાના વિરોધી નથી. બધું જ જરૂરી છે. પૈસો જરૂરી છે, મિલકત જરૂરી છે, વસ્તુઓ જરૂરી છે, આપણને જે જે કામ આવે એ બધી જ બાબતો, વાહનો પણ જરૂરી છે, આપણને સારું ઘર મળે એ પણ જરૂરી છે, બધું જ જરૂરી છે. પણ જ્યારે એ જરૂરિયાત મર્યાદા ઓળંગે, હદ ઓળંગે અને એ આપણા જીવનનો આધાર બની જાય, આપણે એ વસ્તુના ધણી નહીં, પૈસાના ધણી નહીં, મિલકતના ધણી નહીં, પણ એ મિલકત, એ પૈસો એ તમારા ધણી બની જાય અને તમે એના અંકુશમાં આવી જાઓ ત્યારે કંઈક ખૂટે છે. કેમ? જ્યારે આપણે આજુબાજુ વસ્તુઓને પકડી રાખીએ છીએ અને પરિગ્રહ કહેવાય. આપણી આજુબાજુ જે કંઈક વસ્તુઓ છે એને જ્યારે પકડી રાખીએ છીએ ત્યારે આપણે પરિગ્રહી છે, અને જ્યારે આજુબાજુ વસ્તુઓને છોડી દઈએ છીએ, ત્યાગ નથી કરતા છે અને એ હોય કે ના હોય આપણને કોઈ ફેર પડતો નથી, એવી અવસ્થામાં આપણે પહોંચીએ છીએ, એને આપણે અપરિગ્રહી કહેવાય, અપરિગ્રહ કહેવાય. અને પ્રભુ કહે છે આ અપરિગ્રહ તારામાં ખૂટે છે. તે માલ મિલકતના અંકુશમાં આવી ગયો છે, માલ મિલકત એ તારો આધાર બની ગયો છે અને માલ મિલકત સિવાય તું વધારે કશું જ વિચારી શકતો નથી, અને આ તું છોડ અને તારા જીવનનો સાચા આધારને તું શોધવાનું શરૂ કરી દે. ઈશ્વરના રાજ્યમાં પૈસાદારોને દાખલ થવું ખરેખર મુશ્કેલ પડશે. કેમ? કારણ કે ઈશ્વરના રાજ્યમાં તો ઈશ્વર સત્તા ઉપર હશે, અને જ્યારે પૈસાનો ગુલામ, પૈસાને ઈશ્વર માનનારો આ ધનવાન જ્યારે પ્રવેશ કરવા માગે તો એના માટે અશક્ય બને છે, કારણ કે ઈશ્વરને ક્યારેય એણે જીવનનો આધાર, જીવનનો મકસદ, જીવનનું મૂળ માન્યા જ નથી. એના માટે તો સર્વસ્વ પૈસો અને મિલકત જ હતા. અને આથી ઈસુ કહે છે કે સોયના નાકામાંથી ઊંટને પસાર થવું સહેલું છે. સહેલું નથી.
સહેલું નથી. નાની સોયમાંથી એક દોરો પરોવવાનું પણ ઘણી વખતે મુશ્કેલ બની જાય છે, અને એ પણ આ સાહીઠની ઉંમરે. ત્યારે ઈસુ કહે છે કે આ નાકામાંથી ઊંટ પસાર થશે એ સહેલું હશે, પણ ધનવાન ધનવાન ઈશ્વરના રાજ્યના દ્વારમાંથી પસાર થઈ શકવાનો નથી. ભારે છે, અઘરું છે, અશક્ય છે. દોરો જ જો પસાર થઈ શકતો ના હોય તો ઊંટ એ નાકામાંથી, સોયના નાકામાંથી પસાર ક્યારે કેવી રીતે થઈ શકશે? પણ વાલા મિત્રો, જ્યારે ધનવાનોની ઈશ્વરના રાજ્યમાં સરખામણીની વાત કરવામાં આવે છે ત્યારે એની સરખામણીમાં આ ઊંટનું પસાર થવું સહેલું હશે, પણ પૈસાદારનું ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ પામવું ખૂબ જ અઘરું, એટલું જ નહીં અશક્ય હશે. મારા વાલા ભાઈઓ અને બહેનો, સાંકડો માર્ગ લેજો, કારણ કે સાંકડો માર્ગ તમને જીવન તરફ દોરી જાય છે. અઘરો માર્ગ લેતા જ નહીં, કારણ કે એ તમને મૃત્યુ તરફ દોરી જાય છે. પ્રભુ ઈસુએ જ કહ્યું છે કે જે ઈશ્વરનું છે તે ઈશ્વરને આપો, અને જે માણસનું છે માણસને આપો, રાજાનું છે રાજાને આપો. જ્યારે પેલી પતિત પતિતા ઈસુના પગને અત્તરથી ધુવે છે અને પોતાના વાળથી લૂછે છે, ત્યારે યહૂદા જ બોલી ઉઠે છે કે આ ખોટો ખર્ચો કર્યો, એના કરતાં આ જ પૈસામાંથી આપણે ગરીબોને મદદ કરી શક્યા હોત. ત્યારે ઈસુને ખબર છે કે યહૂદાને ખૂબ પ્રેમ છે ગરીબો માટે એટલે નહીં, પણ એ કેટલો પૈસાનો લોભિયો હતો એટલા માટે એ આવા શબ્દો ઉચ્ચારે છે. ઈસુએ જ કહ્યું હતું કે જે ઈશ્વર અને પૈસાને બંનેને સાથે રાખવા માગે છે એ સફળ થઈ શકશે નહીં. પસંદગી તમારે કરવાની છે, કાં તો પૈસો તમારો આધાર હોય, કાં તો ઈશ્વર તમારો આધાર હોય. મારા વાલા ભાઈઓ અને બહેનો, સાંકડો માર્ગ અને એક્સપ્રેસ હાઈવે, આવી બધી આપણે વાતો કરીએ જ છીએ. સૈદ્ધાંતિક રીતે સાચું છે કે આપણે સાંકડો માર્ગ પસંદ કરીશું, પણ વ્યવહારમાં અને પ્રેક્ટિકલી આપણે આ દુનિયાનો એક્સપ્રેસ હાઈવે જ પસંદ કરીએ છીએ. કેમ? કારણ કે જે પરિસ્થિતિ છે એમાંથી આપણે પસાર થવા માગતા નથી.
આજના શાસ્ત્રપાઠમાં જ શિષ્યો કહે છે કે પ્રભુ, અમે તો મા બાપને છોડ્યા છે, ઘર બારને છોડ્યું છે, જમીન મિલકતને છોડી છે, પૈસાને છોડ્યા છે અને તમારી પાછળ આવ્યા છે, અમને શું મળશે? તો પ્રભુ બહુ સુંદર વાત કરે છે કે જેણે મારા માટે, ઈશ્વરના રાજ્ય માટે, શુભ સંદેશને ઘોષણા માટે જે કંઈક છોડ્યું છે એ હજાર ગણું તો આ દુનિયામાં મળશે, પરંતુ એમની જગ્યા સ્થિર થઈ ગઈ છે, એમની જગ્યા નક્કી થઈ ગઈ છે. સ્વર્ગમાં, ઈશ્વરના રાજ્યમાં તેઓ પહેલાં હશે. મારા વાલા ભાઈઓ અને બહેનો, ઈશ્વરનું રાજ્ય એટલે શું? મરી ગયા પછીની ઘટના? સાચું છે, મરી ગયા પછી આપણે બધા જ સ્વર્ગને ઈચ્છવાના છે, પણ મરી ગયા પહેલાંની સ્થિતિનું શું? શું એ મરી ગયેલા મરી ગઈ જઈએ છે એ પહેલાંના જીવનમાં એ જીવનનો અનુભવ કરવો, ભરપટ્ટે જીવનનો અનુભવ કરવો, સ્વર્ગનો અનુભવ કરવો, શાશ્વત જીવનનો અનુભવ કરવો શક્ય નથી? જો શક્ય ના હોત તો ઈસુએ પ્રાર્થના શીખવાડી જ નહોતી, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી ઉપર તારી ઈચ્છા પૂરી થાવ. જો ઈશ્વરનું રાજ્ય આપણા આ દૈહિક જીવન દરમિયાન જ અનુભવવાનું શક્ય ના હોત તો એણે કહ્યું ના હોત ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે, બલકે ઈશ્વરનું રાજ્ય હાથવેંતમાં છે. મારા વાલા ભાઈઓ અને બહેનો, મૃત્યુ પછી આપણને સ્વર્ગ મળે, ઈશ્વરના રાજ્યમાં આપણે પ્રવેશ પામી શકીએ અને એ માટે આપણે ઈસુએ આપેલા માર્ગને અનુસરીએ. એ માટે તો પ્રાર્થના કરીશું, પણ મૃત્યુ પહેલાંના જીવનને આપણે વધારે સ્વર્ગ જેવું બનાવીએ, ઈશ્વરના રાજ્ય જેવું સુખ, આનંદ અને શાંતિવાળું બનાવીએ આપણા માટે અને બીજા માટે, તો કેટલું સારું. જય ઈસુ. સૌને મારી શુભેચ્છાઓ.